ભરૂચમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રફુલ્લિત, નવ તાલુકામાં સાર્વત્રિક વરસાદ. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે રવિવારે પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજે રવિવારે પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત ગુજરાત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી અને સુરતમાં વરસાદ વરસ્યો હતો ત્યારે ભરૂચ જિલ્લો પણ બાકાત રહ્યો નથી. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘા મેઘરાજા મહેરબાન થયા છે. કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં છ મિલીલીટર, આમોદમાં એક ઇંચ, વાગરામાં બે મિલીલીટર, અંકલેશ્વરમાં આઠ મિલીલીટર, હાંસોટમાં પંદર મિલીલીટર, વાલિયામાં સાત મિલીલીટર તેમજ નેત્રંગમાં ચૌદ મિલીલીટર વરસાદ નોંધાયો હતો. આજરોજ રવિવારે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે લોકો રવિવારની રજાની મજા વરસાદ સાથે માણી હતી. યાકુબ પટેલ, ભરૂચ.